ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાત નાની છે પણ મજાની છે. વૃંદાની વાતમાં આજનો મારો ટોપિક છે સંબંધોની માવજત. સંબંધોના છોડમાં જો પ્રેમનું પાણી અને હેતનું ખાતર નાખવામાં આવે તો સંબંધોનો છોડ છે એ ખૂબ સરસ રીતે પાંગરશે. પરંતુ બદલાતા સમય સાથે આધુનિક સમયમાં સંબંધોની સાથે સાથે લાગણીઓ પણ અપડેટ થઈ છે. આજે લોકોને એકલા રહેવું ગમે છે, સંબંધોને સાચવવા ગમતા નથી, સંબંધોને જાળવી શકતા નથી, પોતાનો જ વિચાર કરે છે. આવા સમયે સંયુક્ત કુટુંબો છે એ તૂટતા જાય છે અને વિભક્ત કુટુંબો વધતા જાય છે. અમે અને અમારા બાળકો એવું ચલણ વધતું જાય છે. પરંતુ આ બધામાં પણ ક્યાંક ખૂણે ખાંચરે સંયુક્ત કુટુંબ પણ જીવતા હોય છે. કાલે મારે એક સંયુક્ત કુટુંબની મુલાકાત મેં લીધી. એમાં એક જ છત નીચે, એક જ ઘર નીચે 12 સભ્ય એક સાથે રહેતા હતા. એકબીજાના સંબંધોને સાચવતા હતા, એકબીજાની લાગણીને જાળવતા હતા, એકબીજાની પસંદ નાપસંદને સમજી અને માન આપતા હતા. ત્યારે આપણને એમ થાય કે ના ના, હજી પણ સંબંધો જીવિત છે. આજે એક છત નીચે પોતાના સગા દીકરો વહુ પણ સાથે રહેતા નથી. આવા સમયે ત્રણ ચાર ભાઈઓનું ફેમિલી એક જ છત નીચે રહે એ ખરેખર આપણા માટે ખૂબ જ સારી વાત કહેવાય. તો આપણે આજના સમયની અંદર, બદલાતા સમયની અંદર આજે પણ આવા પરિવારો છે એ જાણી આપણને ગર્વ થાય છે, પ્રાઉડ થાય છે. તો સંબંધો જાળવવા એ આપણા હાથની વાત છે. તો આવી જ રીતે મળતા રહેશું. સંબંધો વિશે તમારું શું કહેવું છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.